Gir Somnath જિલ્લાના પ્રભાસ પાટણમાં તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં મકાનો અને ધાર્મિક દબાણો પણ દૂર કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ ઉતારવામાં આવ્યો છે. વિગતે વાત કરીએ કેમ તંત્ર દ્વારા ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે અને તેમાં કેટલા મકાનો અને ધાર્મિક દબાણો દૂર કરાશે. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો Svaman. ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં મકાનો સહિત ધાર્મિક દબાણો પણ દૂર કરવામાં આવશે. તંત્ર દ્વારા જીએસઆરટીસી માટે પાંચ હજાર ચોરસ મીટર જેટલી જમીન ફાળવવામાં આવી હતી, જેમાં ગેરકાયદેસર દબાણ હતું અને તે દબાણ દૂર કરવા માટે તંત્ર દ્વારા અગિયાર મકાનો અને એક દરગાહ તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કામગીરીમાં કોઈ ખલેલ ના પહોંચે અને હિંસા જેવી સ્થિતિ ન થાય માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, જેમાં અધિકારીઓ સહિત સો જેટલા પોલીસકર્મીઓ ગુડલક સર્કલ નજીક થતા દબાણ હટાવવાના કામમાં હાજર રહ્યા હતા. સાંભળો સ્થળ પર હાજર ડીવાયએસપીએ શું કહ્યું.
અ, જિલ્લા વહીવટી તંત્ર તરફથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે બંદોબસ્તની માંગણી કરવામાં આવેલ, જે અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સંઘ સર્કલ પાસે આવેલ જે ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો અને એક દરગાહ આવેલી છે, એને ડેમોલિશન કરવા માટે હાલ અ, અંદાજે સો એક પોલીસ સો જેટલી પોલીસ છે, અ, બે પીઆઈ, ચાર પીએસઆઈ નો બંદોબસ્ત રાખવામાં આવે છે. તેમજ જિલ્લાના સ્થાનિક એલસીબી અને એસઓજીની ટીમો પણ હાલ બંદોબસ્તના સ્થળે હાજર છે. હાલ જે દબાણ દૂર કરવાની કામગીરી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને કોઈ પણ જાતનો અનિચ્છનીય ન બનો- બનાવ ન બને તે માટે તેના માટે પૂરતી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલ આ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
સર, અંદાજે કેટલા ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવાની, કેટલા દબાણો, એવું કંઈ પ્રાથમિક વિગત?
અંદાજે રહેણાંક મકાન અને દુકાનો મળી કુલ અગિયાર જેટલા દબાણો છે અને એક એક દરગાહ પણ છે અ, અને વહીવટી તંત્રના જણાવ્યા મુજબ તેરસો ચોરસ મીટર જેટલી જગ્યા હાલ ખુલ્લી કરવામાં આવશે.
ગેરકાયદેસર દબાણ હટાવવાની ઝુંબેશ હાલ રાજ્યભરમાં ચાલી રહી છે, સાથે જ ધાર્મિક દબાણો પણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. ઘણી જગ્યાએ આ દબાણ હટાવવાની કામગીરી સામે વિરોધ થયા અને હોબાળો પણ મચ્યો હતો. મામલો હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યો હતો, પરંતુ અહીંયા એવી કોઈ ઘટના બની નથી. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.